પણ મેં તમને કથામાં કીધું કે દીકરા કરતા દીકરી સવાય છે. દીકરો તો સારો થયો, એક કુળોનો ઉદ્ધાર કરે, દીકરી સારી સારી થાય ત્યારે ત્રણ કુળોનો ઉદ્ધાર કરે છે. અને દીકરી બે વારસા રાખે છે, એક પોતાના પિતાનો અને બીજો એના સાસરા પક્ષનો. એટલે જીવને કથાઓ સમજાવે, બતાવે છે કે આપણે 7 પેઢી કઈ, 71 પેઢી કઈ, એ 7 પેઢી કેવી રીતે થાય કે પિતાની 3 પેઢી, માતાની 3 પેઢી અને પત્નીની 1 પેઢી, એમ 7 પેઢી થાય છે. આપણી 7 પેઢી એટલે હું ને એના પપ્પા એના પપ્પા ને એના પપ્પા એમ નહીં, પણ બે પક્ષના 3 3 આવે છે. અને પછી પત્ની હોય એ સાસરા પક્ષનો. આમ 7 પેઢીનું ખૂબ જ મહાત્મ બતાવ્યું છે. હવે આપણે આ ભાદ્રવા મહિનાની અંદર પિતૃને રીઝવવા માટે તર્પણ, અર્પણ અને સમર્પણ કરીશું. કારણ કે પિતૃ નડતા નથી, પણ પિતૃની ભાવનાઓ અવશ્ય રહે છે. એને એમ થાય કે મારો દીકરો મારી પાછળ શ્રાદ્ધ કર્મ કરે, તર્પણ કરે, પિંડદાન કરે. તો આપણે એમ થાય કે મહારાજ પિંડનું મહત્વ શું છે? કે જ્યારે આ જીવાત્મા માના ગર્ભની અંદર દાખલ થાય છે ત્યારે બોરના ઠળિયા જેવડો એક પિંડ બન્યો હોય છે. અને બોરના ઠળિયા જેવડો પિંડ ધીમે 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 9 મહિને એક બાળક બને છે. 3.5 મહિના પછી એને જ્ઞાન બધું થવા લાગે છે. અને બરાબર 9 માસ પૂર્ણ થાય, માના જમણા કુખની અંદર ઊંધા માથે આ જીવ લટકેલો હોય છે. મલ મૂત્ર વિષ્ઠાની અંદર ઊંધા માથે અનેક પ્રકારની આ જીવાત્મા પીડાઓ ભોગવી રહ્યો હોય છે.
ત્યારે જીવ ઈશ્વરને પ્રાર્થના કરે કે હે પરમાત્મા, હવે મારાથી આ પીડા સહન થતી નથી, મને આ કષ્ટમાંથી મુક્ત કરો. ત્યારે માં પણ પરાધીન પક્ષીની જેમ બેઠેલી હોય છે. અનેક અનેક 9-9 મહિના સુધી માએ પણ પીડાઓ સહન કરી હોય છે. ડોક્ટરો કહે કે ભાઈ, રોટલો પાણીમાં બોળીને ખાજો તો તમારું બાળક સારું રહેશે, તો માં 9 મહિના એ પણ કરે છે. આ 9 મહિના સુધીમાં અનેક અનેક પ્રકારના કષ્ટ વેઠી માં અને બાળકની બે જીવની ઈશ્વર જ્યારે પ્રાર્થના સાંભળે છે, ત્યારે પરમાત્મા એ બાળકને કહે કે હે જીવ, તું આ ગર્ભની અંદર છે એટલે મને તું કષ્ટમાં છો એટલે યાદ કરે છે, પણ જો તારો જન્મ થઈ જશે ને તો પાછો તું મને ભૂલી જઈશ. પણ એ જીવ કહે ભગવાનને કે નહીં ભગવાન, હું તમને ભૂલીશ નહીં, તમે કહેશો એમ કરીશ, પણ મને આમાંથી કષ્ટમાંથી છોડાવો. એમ આપણે કાંઈ કોઈ પાસે કાંઈ લેવું હોય ને 5, 25, 50 હજાર, એટલે આપણે એમ કે ભાઈ, તારા દૂધે ધોઈને હું આપી દઈશ. એ બધા વાયદાઓ આપણે કરી નાખીએ, પણ જ્યારે દેવાના થાય ને ત્યારે એને કે ભાઈ, અમે થોડા તારા લઈને વહી જવાના છે, તો તે લેવા આવ્યો ત્યારે આ શબ્દ બોલ્યો હતો. કામ પતી ગયેલું ભૂલી જાય છે માણસ. એમાં જીવને ભગવાન વારંવાર જ્ઞાન ઉપદેશ આપે, પણ છતાં એ જીવ માનતો નથી અને માં પણ માનતી નથી ભગવાનને કે હે ભગવાન, મને હવે આ પીડામાંથી મુક્ત કરો. બે જીવની જ્યારે એને ભગવાને પ્રાર્થના સાંભળે, એટલે પરમાત્મા હંમેશા દયાળુ છે, એટલે ભગવાને એને જન્મ આપવા માટે તૈયાર થાય. પણ ભગવાન એ જીવને કહે કે હે જીવ, આ પૃથ્વી ઉપર નકરી માયા છે, મોહ રહેલો છે, અને જો તારે હવે જન્મને ધારણ કરવો છે તો સૌ પ્રથમ તારે ધર્મની રક્ષા કરવી, વેદ પુરાણ શાસ્ત્રની તારે રક્ષા કરવી પડશે.
આવું જ્યારે પરમાત્માએ કીધું ત્યારે જીવે કીધું, ભગવાન તમે કહેશો એમ કરીશ, પણ મને આમાંથી છૂટો. ત્યારે માં પરાધીન બક્ષીની જેમ પડેલી 999 એમની નાડીઓ ખેંચાવા લાગી. પરમાત્મા અને માને જ્યારે એક દોરાઓ છેટો રહે છે ત્યારે માનો બીજો જન્મ થાય છે. બાળકને જન્મ આપે ને, ઘણી ફેરો આપણે સાંભળ્યું હોય કે ડિલિવરીમાં કા બાળક ગુજરી ગયો હોય કા માં ગુજરી ગઈ, બહુ પીડા હોય છે. અને બાળકને જ્યાં માં જન્મ આપે છે, જન્મતાની સાથે બાળકને માયા સ્પર્શ કરી જાય છે. અને માયા સ્પર્શ કરતાની સાથે બાળક રડવા લાગે છે. એ રડે એવો શબ્દ કે ઉવા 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 ઉવા. ભગવાનને કીધું કે હું આયા અને તું ત્યાં. હવે જ્યારે હું તારી પાસે આવું ત્યારે તારે જે કરવું એ કરી લે. સ્વાર્થનો સંગાત કીધો છે. એટલે આપણી શાસ્ત્રમાં પણ કહેવત છે કે કાંઈ કામ હોય ને એટલે હોયના કાણામાં પણ આવી જઈએ આપણે, હોયના છિદ્રમાં આપણે નીકળી જઈએ. અને પછી આપણે કાંઈ તકલીફ પડે, મોટા દરવાજા મૂકે ને તો એમાંથી નીકળી ન શકે, કારણ કે સ્વાર્થનો સંગાત આ જીવાત્માઓ છે. ત્યારે આ જીવને માયા લાગે ને બાળકે ભગવાનને કીધું કે હું આયા ને તું ત્યાં, જ્યારે ત્યાં આવું ત્યારે જે થાય એ ભગવાનને કે કરી લેજે. આટલો સ્વાર્થ જીવાત્મા મનુષ્ય છે. ભગવાન કે કોઈ વાંધો નહીં, આવવાનો તો મારી પાસે જ છે. ધીમે ધીમે બાળક ભીનામાંથી કોરામાં માં સુરાવે છે, પાપા પગલે પડાવે, જ્ઞાન ઉપદેશ આપે છે. બાળપણ પૂરું થાય અને યુવાની આને આવે છે, પછી છેલ્લી અવસ્થા ઘડપણ આવે છે. એટલે ભજન કીર્તનની અંદર કીધું કે ઘડપણ ઘડપણ ક્યાંથી આવ્યું ઘડપણ? એ તો આવવાનું જ હોય. બાળપણ આવ્યું એટલે યુવાની આવે ને યુવાની આવે એટલે ઘડપણ આવી જાય. તો આ ત્રણ અવસ્થાઓ જે આપણે બતાવી સમજાવી, એમાં એ બાળપણ છે ખેલવા કૂદવામાં જતું રહે છે.